Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે Standard 6 English Sem 2 Unit 8 I am capable ના પાર્ટ 1 લિસનિંગની Poem My will નું સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે. Let's begin. Unit 8 I am capable. આ યુનિટ તમારી ચોપડીના પેજ નંબર 87 પર આપેલ છે. Part 1 listening, recite and enjoy. My will એટલે મારી ઈચ્છા શક્તિ, આવી એક પોયમ છે. સૌપ્રથમ આપણે આ પોયમને વાંચીએ. તમારે કયા શબ્દનું ઉચ્ચારણ કઈ રીતે થયું છે એ ધ્યાનથી સાંભળવાનું છે. ત્યારબાદ આપણે આ પોયમને સમજશું. A body different, a soul so bright, a unique perspective, a shining light. Don't let limitations define their way, for abilities shine with a loud say. With wheels or walkers, they take their stand. Their strength and courage inspire the land. Their voices whisper or loudly proclaim, I am capable, I am not tamed. ચાલો, હવે આપણે આ પોયમને સમજીએ. My will એટલે મારી ઈચ્છા શક્તિ. અહીં વિલ છે એ નાઉન તરીકે છે, એટલે એનો અર્થ થાય છે ઈચ્છા શક્તિ. વિલ જ્યારે સહાયકારક ક્રિયાપદ તરીકે હોય ત્યારે પણ એનો સ્પેલિંગ WILL જ થાય છે, જે ભવિષ્યની ક્રિયાઓ બતાવવા માટે વપરાય છે. પણ અહીં વિલ છે એ ક્રિયાપદ તરીકે નથી વપરાણું, નાઉન તરીકે વપરાણું છે. તો અહીં વિલનો અર્થ થાય છે ઈચ્છા શક્તિ. આ પોયમમાં એવા વ્યક્તિઓની વાત છે કે જે કોઈ ફિઝિકલી કેપેબલ ન હતા, એટલે કે કોઈ શારીરિક ખોડખાપણ કે વિકલાંગતા ધરાવતા વ્યક્તિ હતા અને એણે જીવનમાં કંઈક એવું કરી બતાવ્યું કે જે સશક્ત વ્યક્તિ પણ ન કરી શકે. તો એની ઈચ્છા શક્તિ છે એની વાત આ કવિતાની અંદર કરવામાં આવેલી છે. અ બોડી ડિફરન્ટ એટલે શરીર એના અલગ છે, એટલે કે આપણી જેવા નોર્મલ નથી. A body different, a soul so bright, પણ એનો આત્મા છે એ એકદમ તેજસ્વી છે. બ્રાઇટ એટલે તેજસ્વી. યુનિક પર્સપેક્ટિવ, યુનિક એટલે અજોડ, કે એવો કોઈ પાસે ન હોય એવું. પર્સપેક્ટિવ એટલે દ્રષ્ટિકોણ, એનો જોવાનો દ્રષ્ટિકોણ જ આખો અલગ છે. અ શાઇનિંગ લાઇટ, એક તેજસ્વી પ્રકાશ જેવો. Don't let limitations define their way. Way એટલે રસ્તો. આજે એની લિમિટેશન્સ, એની મર્યાદાઓ છે, એના શરીરમાં જે કોઈ ખામી હતી એ મર્યાદા એના રસ્તામાં ક્યાંય બાધારૂપ બની નથી. એટલે કે એ મર્યાદાઓ એનો રસ્તો નક્કી નથી કર્યો. ડિફાઇન એટલે નક્કી કરવું. એ મર્યાદા હોવા છતાં એને જ્યાં પહોંચવું હતું ત્યાં તેઓ પહોંચ્યા છે. ફોર એબિલિટીઝ શાઇન એટલે શા માટે? તો કે એની એબિલિટી એટલે એની ક્ષમતા છે એ ચમકી છે. વિથ અ લાઉડ સે એટલે એકદમ મોટા અવાજ સાથે. એના શરીરમાં ખામી હતી પણ એની ક્ષમતાઓ મોટેથી બોલી છે, એણે કરી બતાવ્યું છે. With wheels or walkers, wheels એટલે અહીં પૈડા, એટલે કે અહીં વ્હીલચેર લેવાનું છે. વોકર્સ એટલે ચાલવામાં જે મદદરૂપ થતું હોય એ સાધન, એ વોકર્સ. એટલે with wheels or walkers they take their stand. Take their stand એટલે ઊભા રહેવું. તેઓ આ વ્હીલચેર કે વોકરનો ઉપયોગ કરી અને ઊભા રહે છે. Their strength and courage, તેઓની સ્ટ્રેન્થ એટલે શક્તિ, કરેજ એટલે હિંમત. ઇન્સ્પાયર the land, inspire એટલે પ્રેરિત કરવું, લેન્ડ એટલે જગ્યા, ભૂમિ, જ્યાં તેઓ રહે છે તે, એટલે અહીં દેશ પણ કહી શકાય. એના દેશના લોકોને એ ઇન્સ્પાયર કરે છે. There voices whisper, તેઓનો અવાજ છે એ કાનમાં કહે છે. વિસ્પર એટલે કાનમાં કહેવું. ઓર લાઉડલી પ્રોક્લેમ, અથવા તો મોટેથી જાહેર કરે છે. શું જાહેર કરે છે એનો અવાજ? કે I am capable, હું સમર્થ છું. I am not tamed, હું કોઈના પર આધીન નથી, કોઈને આધીન નથી, હું પોતે કેપેબલ છું એવું કહે છે. ચાલો હવે આપણે આ પોએમના જેટલા શબ્દો આવે છે એ બધા શબ્દોના અર્થ જોઈએ. પહેલું છે will. Will એટલે ઈચ્છા શક્તિ. અ બોડી, બોડી એટલે શરીર. ડિફરન્ટ અલગ. સોલ આત્મા. બ્રાઇટ તેજસ્વી. યુનિક અજોડ. પર્સપેક્ટિવ દ્રષ્ટિકોણ. શાઇનિંગ એકદમ ચમકતું. લાઇટ પ્રકાશ. લિમિટેશન્સ મર્યાદાઓ. ડિફાઇન નક્કી કરવું. વે રસ્તો. એબિલિટી સમર્થતા, ક્ષમતા. એબિલિટીઝ ક્ષમતાઓ. શાઇન ચમકે છે. વિથ લાઉડ સે એટલે મોટા અવાજ સાથે. વ્હીલ્સ પૈડાઓ. વોકર્સ એટલે વોકર્સ ચાલવામાં મદદ થતું સાધન. ટેક લેવું. સ્ટેન્ડ એટલે ઊભા રહેવું અથવા અહીં સ્થાન. સ્ટ્રેન્થ શક્તિ. કરેજ હિંમત. ઇન્સ્પાયર પ્રેરિત કરવું. The land ભૂમિ, જમીન. વોઇસીસ અવાજો. વિસ્પર કાનમાં કહેવું. લાઉડલી મોટેથી. પ્રોક્લેમ જાહેર કરવું. કેપેબલ સમર્થ. ટેમ્ડ કોઈના પર આધીન.
ચાલો, હવે આપણે આ કાવ્યની એક્સરસાઇઝ જોઈએ. Listen to your teacher and repeat the words given below. તમારા શિક્ષક જે બોલે એ સાંભળો અને આ શબ્દો તમે બોલો, એને રિપીટ કરો. ચલો, હું બોલું એમ તમારે બોલવાનું છે. Different, perspective, unique, strength, limitations, courage, capable. Underline the rhyming words, write them and add one more. એટલે આ કાવ્યમાં જે રાઇમિંગ વર્ડ્સ આવતા હોય, એટલે કે પ્રાસ મળતા હોય એવા શબ્દો, એને તમારે કાવ્યમાં અંડરલાઈન કરવાની છે અને પછી એક એવો શબ્દ એડ કરવાનો છે. એટલે કયા કયા રાઇમિંગ વર્ડ આવે છે જોઈએ આપણે, તમારે એ કાવ્યમાં શોધવાના છે. બ્રાઇટ, તો એનો રાઇમિંગ વર્ડ કાવ્યમાં આપેલો છે લાઇટ, તો તમારે બ્રાઇટ અને લાઇટ નીચે અંડરલાઈન કરવાની અને એક એવો ટ થી એન્ડ થતો હોય એવો નવો શબ્દ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે લખ્યું છે નાઇટ, તમે બીજો કોઈ શબ્દ પણ ઉમેરી શકો. ત્યાર પછી છે વે, તો એનો રાઇમિંગ વર્ડ કાવ્યમાં આપેલો છે સે અને આપણે નવો શબ્દ એડ કર્યો છે ડે. સ્ટેન્ડ, તો એનો રાઇમિંગ વર્ડ છે લેન્ડ, આ કાવ્યમાં આપેલા છે સ્ટેન્ડ, લેન્ડ, અને આપણે નવો શબ્દ એડ કર્યો એન્ડ. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.